ભાજપના નેતા કોણ હે?
પ્રશાંત દાદા છે.
એ કોંગ્રેસ આવે છે, બેઠા રે.
કોંગ્રેસના નેતા કોણ હે?
સુમિતભાઈ જેવા છે.
આમ આદમી પાર્ટીના નેતા કોણ છે?
ટાળી ભાઈ જેવા છે.
ભાઈઓ તથા બહેનો, મને મત આપીને વિજેતા કરજો.
પેલા તમને તમારા ઘરના તો મત આપશે ને?
જો હું વિજેતા થઈશ તો 2000 રૂપિયા ખાતામાં નાખી દઈશ. અને મત આપીને વિજેતા કરો.
ભાઈઓ તથા બહેનો, મત આપી મને વિજેતા બનાવો. તમારા ગામમાં શું સમસ્યા છે?
રોડની સમસ્યા છે.
હા, તે મને મત આપો ને વિજય બનાવો. કોંગ્રેસને મત આપી વિજય બનાવો.
ભાઈઓ તથા બહેનો, મને મત આપીને વિજય બનાવો. મને વિજય બનાવી દીશો તો તમારા ઘરે ઘરે સાવણા આવી જશે. ભાઈઓ તથા બહેનો, વીજળી હું 50% માફ કરી દઈશ.
ભાઈઓ તથા બહેનો, કાલે ચૂંટણી છે એટલે મને મત આપીને વિજેતા બનાવો.
કાલે ચૂંટણી છે, મત આપી મને વિજેતા બનાવો.
ભાઈઓ તથા બહેનો, મને કાલ મત આપી અને વિજેતા બનાવો.